નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરતમાં એરપોર્ટ પર ફરજ બજાવતી એક મહિલા પોલીસકર્મીએ ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી, જેનાથી ચકચાર મચી છે. પોલીસે એક સુસાઇડ not જપ્ત કરી, જેમાં લખ્યું છે, જીવન જીવવાનો પ્રયાસ કર્યો પણ હવે ગમતું નથી, કોઈ જવાબદાર નથી. મૃતકને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું અને આત્મહત્યાનું કારણ જાણવા તપાસ શરૂ થઈ. સાબરકાંઠામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલની ઉપસ્થિતિમાં એકસો બાવીસ વહાલી દીકરીઓના નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ બે હજાર પચીસનું આયોજન થયું. સાબરકાંઠા અરવલ્લી ક્ષત્રિય ઠાકોર સમાજના સહયોગથી પ્રાંતિજના આમોદરા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સાંસદ શોભનાબેન બારિયા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારિયાએ યોગદાન આપ્યું. રાજકોટમાં બીઆરટીએસ બસ ચાલકની બેદરકારી સામે આવી, જ્યાં તેણે ચાલુ બસના સ્ટીયરિંગ પર માવો ઘસતો વિડીયો વાયરલ થયો. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આ ઘટનાથી મોટો અકસ્માત થઈ શક્યો હોત. મુસાફરોના જીવ જોખમમાં મુકાયાની ફરિયાદ બાદ તંત્રે ડ્રાઈવરને સસ્પેન્ડ કર્યો. સુરતમાં સૌથી લાંબા રેલવે અંડરપાસનું લોકાર્પણ સી આર પાટીલના હસ્તે થયું. લિંબાયત ડિંડોલીને જોડતા આ અંડરપાસથી ટ્રાફિક સમસ્યામાંથી રાહત મળશે, જેનાથી સ્થાનિકોમાં ખુશી છવાઈ છે. અંડરપાસની બંને બાજુ ભૂગર્ભ સ્તંભ અને ખાસ ફાયર ફાઇટિંગ સિસ્ટમ બનાવાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે છે. જામનગરમાં વંતારાની મુલાકાત બાદ તેઓ સોમનાથ પહોંચ્યા, જ્યાં એક કિલોમીટરનો રોડ શો કર્યો. લોકોની ભીડે તેમનું સ્વાગત કર્યું. હાલ તેઓ સોમનાથ મંદિરમાં દર્શન કરી રહ્યા છે. આજે હાટ બજારનું લોકાર્પણ અને સાસણમાં રાત્રિ રોકાણ બાદ કાલે રાજકોટ જશે.